ભગવાન દ્વારકાધીશના શિખર પર મેઘવર્ષા થતા ભક્તોમાં પણ ખુશીનો માહોલ છે. મંદિરની સીડીઓ પરથી પાણી વહેતા થયા છે અને નયનરમ્ય દ્રશ્યો સર્જાયા છે.
યાત્રાધામ દ્વારકામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. વહેલી સવારથી જ વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ભગવાન દ્વારકાધીશના શિખર પર મેઘવર્ષા થતાં ભક્તોમાં પણ ખુશીનો માહોલ છે. મંદિરની સીડીઓ પરથી પાણી વહેતા થયા છે અને નયનરમ્ય દ્રશ્યો સર્જાયા છે. દ્વારકાના ભદ્રકાળી વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. વેપારીઓએ દુકાન પણ ખોલી નથી એટલા પાણી ભરાયા છે. તો ભારે વરસાદથી હોટલ સંચાલકો ચિંતામાં મુકાયા છે. જાણે રોડ પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. દ્વારકામાં આજે વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે ત્યારે ભક્તોમાં પણ ખુશીનો માહોલ છે અને મંદિરમાં ભક્તો દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે. દ્વારકાના જામખંભાળિયામાં ભારે વરસાદ પડ્યો છે. લાંબા, ગાંગડી, ચાચલાણા ગામે વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે. લાંબામાં નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા સ્થાનિકો હેરાન થયા છે. રસ્તા પર પાણી ભરાવાથી લોકોને હાલાકી પડી રહી છે, તો સાથે સાથે નગરપાલિકાના પ્રી મોન્સૂન પ્લાન પણ નિષ્ફળ નીવડ્યો છે.